શિક્ષણ વિભાગ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષની ધોરણ એક અને ધોરણ બેમાં નવી શિક્ષણ નીતિ અને એનસીએફ, એસસીએફના આધારે નવા અધ્યયન સંપૂર્ણ તૈયાર કરવામાં આવેલ છે. આ અધ્યયન સંપૂર્ણ તથા અન્ય શૈક્ષણિક સામગ્રીથી ધોરણ એક અને બેના શિક્ષકો તથા સીઆરસી કોઓર્ડિનેટર્સ માહિતગાર થાય તે હેતુસર બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા અત્રેની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ, Surat સંચાલિત પરીયા પ્રાથમિક શાળા ખાતે ત્રિદિવસીય તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત અને સમગ્ર શિક્ષા Surat માર્ગદર્શિત આ તાલીમ વર્ગમાં સમગ્ર તાલુકામાંથી કુલ એકસો પચીસ જેટલા તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ત્રિદિવસીય તાલીમ વર્ગમાં એનસીએફ, એસસીએફ અધ્યયન નિષ્પત્તિ, જાદુઈ પિટારા, કાર્યપ્રણાલી, અધ્યયન સંપૂર્ણ, પ્રગતિ રજિસ્ટર, સપ્તરંગી શનિવાર, રમે તેની રમત વગેરે મુદ્દાઓ પર ગહન ચર્ચાઓ કરવામાં આવી. આ તકે Surat જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જયેશભાઈ પટેલ ઉપસ્થિત રહીને તાલીમાર્થીઓ સમક્ષ ઉમદા દ્રષ્ટાંતો રજૂ કરીને વિશેષ માર્ગદર્શન પૂરું પાડ્યું. તેમણે શિક્ષકોને બાળકોના બીજા માવતરની ઉપમા આપી હતી. સદર તાલીમ વર્ગમાં ઈલા મહિડા, આશા ગોપાણી, હેમાલી પટેલ, રેશમા પટેલ, દીપ્તિ મૈસુરિયા, પ્રવીણા મોરકર, ધર્મિષ્ઠા ભાટિયા, કિમ્પલ પટેલ તથા સૂર્યકાંત પટેલે તજજ્ઞ તરીકે ઉત્કૃષ્ટ કામગીરી બજાવી હતી. તાલીમના અંતિમ દિવસે બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે તાલીમાર્થીઓના પ્રતિભાવને અનુલક્ષી સંવાદ સાધી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. તાલીમ વર્ગને સફળ બનાવવા સ્થાનિક શાળાના આચાર્ય હર્ષદ પંચાલ તથા સ્ટાફગણ સહિત સાંધિયેરના સીઆરસી કોઓર્ડિનેટર તેજસ નવસારીવાલા તથા ઓલપાડના સીઆરસી કોઓર્ડિનેટર હર્ષદ ચૌહાણે ભારે જહેમત ઉઠાવી હતી. Jignesh Thakor, R N news, Olpad.